નમસ્કાર, સર્વેનું the Indian times news ચેનલમાં સ્વાગત છે. chhotaudepur ડોક્ટર પરિવાર દ્વારા ગરીબોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું. સાંસદ જસુભાઈ રાઠવા, અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને તરલિકાબેન કનુભાઈ શાહના હસ્તે ગરીબ અને શ્રમિકોને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું. વર્ષોની પરંપરાગત રીતે સ્વ ડોક્ટર કનુભાઈ શાહના પરિવાર દ્વારા શિયાળો, ઉનાળો, ચોમાસું હોય જે પરિસ્થિતિ અને સિઝનને અનુલક્ષીને ગરીબોને નિઃશુલ્ક સહાય આપવામાં આવી રહી છે. છોટાઉદેપુર નગરપાલિકા કચેરી ખાતે છોટાઉદેપુર ડોક્ટર પરિવાર દ્વારા શ્રમિકો અને ગરીબોને તાડપત્રી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દર વર્ષે શિયાળામાં ધાબળા, ચોમાસામાં તાડપત્રી જેવી સહાય આપી ડોક્ટર પરિવારે છોટાઉદેપુરમાં પ્રજાની પ્રશંસા મેળવી છે. યોજાયેલા કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહ, ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ, નગરપાલિકાના સભ્યો, નગર વિકાસ સમિતિના સભ્યો, કર્મચારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.